અમે બે જેની વાત હતા એ ફાઇનલી અમારો ભાઈ સી ફાઇનલી હવે પૂગી જશે અને એ ગયા છે હામાં, કેમ કે એને ભાઈ તને thank you so much. અને તું જ્યાં ભણવા જશ ત્યાં તું ભણ, આગળ વધ તે ભગવાન પાસે પ્રાર્થના. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. ને અત્યારે હું કારખાનેથી આવી ગઈ છું અને આવીને જો આ બજારે પણ જઈએ એવા એ ટમેટાની ડુંગળી લેવા જતા કા, કેમ કે તો આજે બનાવવાના છે વઘારેલા ભાત. તમારે લોકોને જેને ખાવા હોય એ આવતા રહ્યો. તો એની મેં વસ્તુ બધી તૈયાર કરી વાળી છે, તો હું તમને બતાવું કે મેં હું હું તૈયાર કર્યું છે. આજે મરચાં નથી એટલે મરચાં કંઈ કાપ્યા નહીં. જો આ ડુંગળી છે, મેં ડુંગળી કાપી વાળી છે મસ્તીની વઘાર લેવા માટે. અને આ ટમેટા અને બટેટા બે હારે કરી વાળ્યું છે, નખો નખો નથી કર્યું. અને આ ચોખા પણ ધોઈને તૈયાર કરી વાળ્યા છે, એટલે સીધા નાખવાના જ રહે. બધું તૈયાર કરીને બેસી તો સારું. તો આટલી વસ્તુ નાખવાની છે. આજે આમાં મરચાં એક ઘટે છે, મરચાં નથી એટલે આ મરચાંનું એવું કંઈ જરૂરી હોય નહીં એટલે નથી, એટલે કંઈ નાખવાના નથી. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને હા, આજે આવવાનો છે અમારા ઘરે અમારો ભાઈ આવવાનો છે મળવા માટે બાજુના ગામમાંથી, એટલે કે એ આવ્યો છે જુનાગઢ ભણે છે ને નથી આવ્યો છે, એટલે એ અહીં મળવા માટે આવવાનો છે. અત્યારે તો એ કેવું ગામ કીધું, મને ગામનું નામે ભૂલાઈ ગયું, નાકણે ગયો છે, નથી સીધું અહીંયા આવવાનો છે. તો એ આવે ત્યારે આપણે બ્લોગ ઉતારશું. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.
તો અત્યારે અમે ખાઈ પીને થઈ જશે નવરા. જો કે નવરા તો કેર નથી ગઈ છે, વાસણ બાસણ બધું ધોઈ નાખ્યું છે, કેરની નવરી થઈ ગઈ છે. ને વિશાલભાઈ અને ભૂમિબેન બે મારા ઘરે આવ્યા હતા, એ આવ્યા, એ કાંઈ વિડીયો ઉતાર્યો નથી, એ ક્લિપ કંઈ આવી નથી. તમને એમ થતું છે કે રોજા એમ કહી દેશે કે ગુડ નાઇટ, હવે સુઈ જવું છે, પણ આજ સુવા નથી. આજ હું વાટે છું, તો અમે વાટે છે એવી કા કોઈની વાટે છે ને અમે એ જોવા માટે તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને તમે લોકોએ વાળું પાણી કરી લીધા કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને તમને થોડોક પણ આમ અંદાજ લગાવજો કે અમે કોની વાટે હશું, તો તમે લોકો અંદાજ લગાવજો અને અંદાજ લગાવીને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે અમે બે કોઈની વાટે છીએ. તો આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હજુ બાય બાય નથી કહેવાનું, તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો મિત્રો, અત્યારે અમે બે જેની વાટે હતા એ ફાઇનલી અમારો ભાઈ સી ફાઇનલી હવે પૂગી જશે અને એ ગયા છે હામાં, કેમ કે એને ઘર જોયું નહીં એટલે એને લેવા માટે ગયા છે. ને હું તો એટલી બધી ખુશી, એટલી બધી ખુશી કે એની વાત ન પૂછો, કેમ કે ફાઇનલી અમે કેરના જેની વાટ જોતા હતા એ ઘડી આવી ગઈ છે અને એ અહીંયા આવી જશે. તો એ આવે પછી આપણે વ્લોગ પાછું સ્ટાર્ટ કરીશું. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હું કેરની વાત હતી અને ત્યારે તો બહુ જ ખુશી થઈ, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હેલો મિત્રો, બધાને સોરી. તમને એમ થતું છે કે આ સોરી કેમ કે છે, તો મેં કીધું હતું કે અમને મળવા આવવાના છે, તો એ આવે ત્યારે વિડીયો ઉતારવા આવશે, વિડીયો ઉતારશું કા એવું મેં કીધું હતું. પણ એમાંથી એવું કે આમ જો કે બીજું તો કોઈ નહોતું, મારા ભાઈ જ મળવા આવ્યો હતો. એ પરમ દિવસે વહી જવાનું છે ને ભણવા માટે, એટલે એ આવ્યો હતો કે બેન ભાઈ થતો જાવ, તો એ આવ્યો હતો અને અત્યારે એ વહી પણ ગયો. તો એ આવ્યો ત્યારે વિડીયો ઉતારવાનો હતો, પણ એમાં થયું એવું કે આવ્યો ને પછી તરત આમ બધા એવા વાતો એ સડી ગયા ને કે વાત જ ન પૂછે. આ તો જ આ આ પેલા અત્યારે આ જ્યાં ભણતા હતા ને નાજી ભણે છે રાજકોટ, રાજકોટ ગુરુકુળમાં. હા, એ આ ના ભણતા હતા તો એ ના કણે ભણે છે, એટલે એને આને બધું ના કણે જાણીતું હોય અને ના ભણે છે એટલે એ બધાને ઓળખે. બે એ વાતો કરતા હતા ને અમે તો અમારે બોલવાનો વારો નહીં આવ્યો. અમે સ્થાનમાં બેઠા રહી ગયા ને એ બે નકરી વાતો જ કરી, વાતો જ કરી. અને પછી મોડું થઈ જતું હતું, જવાનું હોય, આઘું જવાનું હોય ને હજુ એને એક બીજી જગ્યાએ પણ જવાનું હતું, એટલે મોડું થઈ જાય. એટલે પછી બહુ રોક્યા નહીં. બે વખત તો પાછા બેહેરા, પછી કે હવે જવું છે, મોડું થઈ જાય એટલે પછી વહી ગયા. પછી મોડું થઈ જાય જાય ને કંઈક થયું હોય એમ કરતાં વહેલું વહી જવું સારું, એટલે ટાણે ઘરે પૂગી જાય. જોકે તો એ ઘરે પૂછશે કે આ બાર કે એક તો વાગી જશે. તો અત્યારે જતો રહ્યો છે ને અમે કંઈ આવ્યો એટલે વિડીયો કંઈ ઉતર્યો નથી, ક્લિપ કંઈ ઉતરી નથી, કેમ કે બધા વાતો એ સડી ગયા એટલે ઉતારવાનો કંઈ મોકો જ ન મળ્યો. તો એટલે સોરી. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો અમારો બ્લોગ જોવા માટે.
અને અહીંયા જો કરી દીધું છે એડિટિંગ ચાલુ, એમ કરવાનું છે એડિટિંગ. અને હા, ખાસ અમારા વિવેકભાઈને છે કે અહીંયા મળવા માટે આવ્યા એટલા માટે ભાઈ તને thank you so much. અને તું જ્યાં ભણવા જઈશ ત્યાં પણ તું ભણ, આગળ વધ તે ભગવાન પાસે પ્રાર્થના. અને અહીંથી રહેવો એટલા માટે thank you, દિલથી thank you. Video જોતો હોય તો ખાસ તારા માટે કે thank you. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તમને જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછું મળીશું એક નવો વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.